Tapi જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ ખ્યાતનામ hospital doctor Shailendra hospital and આઈસીયુના સંચાલક તબીબ ડોક્ટર શૈલેન્દ્ર ગામિત વિરુદ્ધ ત્યાં ફરજ બજાવી ચૂકેલી બે યુવતીઓ પૈકી એક યુવતીએ દુષ્કર્મ અને અન્ય યુવતીએ છેડતીની ફરિયાદ અરજી સાથે તબીબને સોશિયલ મીડિયાના માધ્યમથી બીભત્સ વિડીયો અને મેસેજ મોકલતો હોવાનો આક્ષેપ કર્યો હતો, જેને લઈને મામલો સમગ્ર જિલ્લામાં ટોક ઓફ the town બન્યો હતો. સમગ્ર મામલે વ્યારા પોલીસે ગુનો દાખલ નહીં કરી નિવેદનો લઈ કાર્યવાહી ચાલુ હોવાનું જણાવતા ભોગ બનેલ બંને યુવતીઓ મીડિયા સામે આવી હતી અને સમગ્ર મામલો બહાર આવ્યો હતો.
શૈલેન્દ્ર હોસ્પિટલ આઈસીયુની કર્મચારી છું. હું 2020થી ત્યાં નોકરીએ જોડાઈ છું. થોડા સમય બાદ એમની નિયત બગડતા મારા પર ગંદા મેસેજો ચાલુ થઈ ગયા એમના, ને મને ગમે તેમ ઓપીડીમાં બોલાવીને અડપલા કરવા માંડ્યા મારી સાથે. પછી એમને મને ધમકી આપી કે તારે કોઈને કહેવું નહીં બહાર. ને એમની એટલી બધી પછી એ વધી ગઈ અને એમને મને ઉપર ડિલક્સ રૂમમાં ફાઇલ લઈને બહાને બોલાવી કે તું ઉપર આવ. ને પછી ત્યાં એમને મારી સાથે શારીરિક સંબંધ બાંધ્યા અને બળાત્કાર ગુજાર્યો છે મારી સાથે. મારા ના કહેવાથી મને મારાથી જબરદસ્તી કપડાં ઉતારી દીધા મારા, ને પછી કીધું કે તારે બહાર જઈને આ વાત કોઈને કહેવાની નહીં, નહીં તો તને સમાજમાં તને બદનામ કરીશ ને હોસ્પિટલમાં તો કોઈને કહેતી જ નહીં, એવી રીતે મને ધમકાવી હતી એમણે. ત્યાર પછી મેં આ બધો એમનો ત્રાસ આટલા ટાઈમ સુધી સહન કર્યો છે. અત્યાર સુધી હવે હિંમત આવી છે ત્યારે મેં આ વાત માટે ઉઠાવું છું, કારણ કે એ કેટલા લોકો સાથે આવું કર્યું હશે એમણે, એમના કર્મચારી હોસ્પિટલના કે કશે કોઈને બી સાથે કર્યું હશે કોઈ.
ફરિયાદ નોંધાવી છે આ બાબતે તમે કઈ?
હા, ફરિયાદ નોંધાવી છે આ બાબતે એસપી ઓફિસ ને પીઆઈ ઓફિસમાં 29 જૂને 2024એ.
શું કહેવામાં આવ્યું?
ત્યાંથી ગુનો દાખલ કરવામાં હજુ નથી આવ્યો.
શું માંગ છે તમારી?
ન્યાય જોઈએ છે મને. આવા ડોક્ટર નરાધમ જેવા ડોક્ટર સાથે આવું કરે છે એમના કર્મચારી સાથે, તે ખોટું કહેવાય. તેના માટે ન્યાય જોઈએ છે.
શું નામ છે ડોક્ટરનું?
ડોક્ટર શૈલેન્દ્ર ગામિત.
કેટલી વાર આવી રીતને કેટલા વર્ષથી હેરાન કરતા હતા તમને?
મને છેલ્લા 1-1.5 વર્ષથી હેરાન કરે છે.
શું મેસેજ કરતા હતા તમને?
ગંદા મેસેજ કરતા હતા, આઈ લવ you હોટી, તું બહુ મસ્ત દેખાય, પ્રિન્સેસ જેવી, ગુડ મોર્નિંગ, ડિલક્સ રૂમમાં આવ, સ્પેશિયલમાં બેસ્ટ, હું આવું છું ત્યાં, એમ કરીને પછી બીજા એમના અલગ બીજા સાથે પણ સંબંધ બાંધવાનું મને કહેતા હતા કે તું કોઓપરેટ કરવાનું ત્યારે બધું હું બધું સાચવી લેવા. આવી રીતે મને એમને ધમકી આપી કે તારે કરવાનું એમ, પણ મેં ના એ બાબત માટે ના પાડી હતી એમને. એટલે એવી રીતે બી મને એવી રીતે હેરાન કરતા હતા મને.
એમના થકી અન્ય કોઈ મહિલા ભોગ બની એવું ધ્યાનમાં આવ્યું?
બની છે, પણ કોઈ હવે
પોલીસમાં અરજી આપ્યા પછી કોઈ ફરિયાદ, ધમકી, તાત્કાલિક ખરી ને?
ના, ધમકી અત્યારે સુધી તો નથી આવી.
હું ડૉક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઈસીયુની કર્મચારી. ડૉક્ટર શૈલેન્દ્ર મને લવ you અને લવ યુના મેસેજ કરતા હતા અને મને ઓપીડીમાં બોલાવીને અડપલા કરતા હતા, જેનો મેં સ્વીકાર કર્યો ન હતો. એના માટે મને હોસ્પિટલમાંથી કાઢી મૂકી હતી અને એના માટે મેં વ્યારા પોલીસ સ્ટેશન પીઆઈ અને એસપી સાહેબને ફરિયાદ નોંધાવી છે, જેના માટે કોઈ એક્શન લેવામાં આવ્યું નથી.
કેટલા
ક્યારે ફરિયાદ નોંધાવી હતી?
29/6/2024.
કઈ રીતની ફરિયાદ નોંધાવવામાં આવી?
શું જવાબ આપવામાં?
ફરિયાદ માટે એવું કે મને જબરજસ્તી મેસેજ, મને લવ યુને એના મેસેજ કરે છે અને મને ઓપીડીમાં બોલાવીને અડપલા કરે છે, જે છાતીના ભાગે ને એવી રીતે અડપલા કરીને મને, જેનો મેં પ્રપોઝ કર્યો ન હતો.
પોલીસ સ્ટેશનમાં શું જવાબ,
પોલીસ સ્ટેશનમાંથી એવો જવાબ આપવામાં આવ્યો હતો કે તમે જે મોકલાય, જે પ્રૂફ આપ્યા છે એ ગણાશે નહીં.
શું માંગ છે તમારી?
શું પ્રૂફ આપ્યા હતા તમે?
વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામના ચેટિંગના ફોટોસ આપ્યા હતા.
ડોક્ટર શૈલેન્દ્ર ગામિત વિરુદ્ધ કરવામાં આવેલ દુષ્કર્મ અને છેડતીની અરજી બાદ તબીબ મોડા મોડા મીડિયા સમક્ષ આવ્યા હતા અને જણાવ્યું હતું કે આક્ષેપ કરનાર યુવતીઓ દ્વારા હોસ્પિટલમાંથી 3 કરોડ રૂપિયાની ઉચાપત કરી છે, જે અરજી વ્યારા પોલીસ મથકમાં આપવામાં આવી છે અને દરેક આક્ષેપો ખોટા છે એમ તબીબ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર શૈલેન્દ્ર ગામિત, એમડી મેડિસિન છું અને ડૉક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલના આઈસીયુ પોતે ચલાવું છું.
આપના પર છેડતી અને દુષ્કર્મની ફરિયાદની અરજી પોલીસ મથકમાં આપવામાં આવી છે એવા આક્ષેપ યુવતી દ્વારા કરવામાં આવ્યો છે, શું કહેશો એ બાબતે?
એકદમ પાયાવિહોણી વસ્તુ છે. જે યુવતીઓ ફરિયાદ કરી છે એ લોકો પૈસાની ઉચાપત મોટી રકમ કરોડોમાં કરી છે, જે નહીં સ્વીકારવા માટે કે કદાચ તમારો કેસ નંબરો કરવા માટે એ લોકોએ એની અગેન્સ્ટમાં આ બધી વસ્તુ કરી છે.
તમે કેટલા રૂપિયાની અરજી કરી છે આજે? યુવતી કેટલા રૂપિયાની ઉચાપત કરી છે યુવતીઓએ?
યુવતીએ એમ જે ગણેલો આંકડો છે તે 3.23 કરોડ જેવો છે, એટલે કરોડ એ તો 3.23.
ત્યાં સુધી સાહેબ, જે ઉચાપત કેટલા સમયમાં કરવામાં આવી હતી, ત્યાં સુધી આપના થકી વાત બહાર કેમ ના આવી, એનું શું કારણ?
અને જેનો ખુલાસો મેં પોલીસ સ્ટેશનમાં આપી દીધો છે. જે ડોક્યુમેન્ટ્સ આપવાના અને જે બધું હતું એ બધું આપી દીધું છે અમે.
પોલીસ દ્વારા આપના નિવેદનો લેવામાં આવ્યા છે ખરા?
જી, લેવાઈ ગયા છે.
આ યુવતીને મેસેજ કરવામાં આવ્યા છે, વિડીયો મોકલાયો, એવી બી ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં, શું કેવું છે?
જે તદ્દન ખોટી છે, જે પોલીસમાં એ પણ જાણ કરી છે આપણે.
આપના નંબર પરથી એસએમએસ થયા છે, એ ઇન્સ્ટાગ્રામ પરથી એસએમએસ થયા છે, શું કહેશો?
જે મેસેજ થયા છે એ મારા છે જ નહીં.
ઉચાપત યુવતીઓ દ્વારા કરવામાં આવી છે કરોડો રૂપિયાની.
યસ.
એ બાબતે અગાઉ કોઈ દિવસ આપના ધ્યાને વાત આવી હોય અને આપે કોઈ ફરિયાદ આપી હોય એવું કંઈ ખરું?
ના ના, એવું કંઈ નથી.
એ લોકો દ્વારા કેવી રીતના ઉચાપત કરવામાં આવતી હતી?
એ લોકો એકચ્યુઅલી હોસ્પિટલનું ફાઇનાન્સનું ડિપાર્ટમેન્ટ બધું એ લોકો સંભાળતા હતા ને છેલ્લે અમને આપવાનું હતું, પણ જે આપવાની પ્રોસેસ છે એ થઈ નથી.
એ લોકો કઈ રીતના ઉચાપત કરી? કેશમાં લીધા કે એકાઉન્ટમાં લીધા, કઈ રીતના?
જી, કેશમાં લીધા છે, મોસ્ટલી કેશમાં લીધા છે અને એકાઉન્ટમાં પણ લીધા છે, જેનો પુરાવો પોલીસ સમક્ષ છે, આપ્યા છે અમે બધા.
એ લોકોએ ઉચાપત કરી એ વાત આપના પાસે કેવી રીતના ધ્યાનમાં આવી? કોઈ સીએ દ્વારા કહેવામાં આવ્યું કે કઈ?
એ અમારા એકચ્યુઅલી અમે હિસાબ છેલ્લા અમુક હિસાબોમાં જે જોયું કે તેમાં અમુક જે રકમ હોસ્પિટલ એકાઉન્ટમાં આવી જે નહીં આવી હતી, એટલે જોયું અમે.
એટલે તમે જે મેસેજો કર્યા તદ્દન ખોટા છે એવું કહેવા માંગો છો તમે?
જી, તદ્દન ખોટા છે.
કેટલા સમયગાળા દરમિયાન આ ઉચાપત થઈ છે?
2019થી 2024 જેવો સમયગાળો ખરો.
હાલ તબીબ વિરુદ્ધ થયેલ અરજીને લઈને સમગ્ર તાપીના તબીબ આલમમાં ચકચાર સાથે ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે કરોડોની ઉચાપત સુધી હોસ્પિટલના તબીબ કેમ ચૂપ રહ્યા એ સવાલ છે. ત્યારે સમગ્ર મામલો પોલીસની તપાસ બાદ બહાર આવશે ત્યારે પોલીસ દુષ્કર્મ અને છેડતી તેમજ ઉચાપત મામલે ગુનો દાખલ કરી કાર્યવાહી ક્યારે કરે એ જોવું રહ્યું.